જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ તમે પડખે ભભૂતિ પડી છે, ત્રાસમાં ગર્ભાગૃહવાળા શિવલિંગ જેવું પડ્યું હોય, તો આ નાની નાનું શું તમે બનાવો છો?
અમે પ્રોફેસર મહાદેવની શિવલિંગ બનાવીએ છીએ.
આ શિવલિંગ ક્યારે બનાવાય?
શ્રાવણ માસમાં બનાવીએ.
શ્રાવણ માસમાં બનાવાય ને કાયમ કેટલી બનાવો છો?
કાયમ અગિયાર બનાવીએ છીએ.
અગિયાર શિવલિંગ બનાવો છો, તો સારી વાત કહેવાય. તો આ શિવલિંગનું પછી શું કરો સાંજે?
આ શિવલિંગ સાંજે બીલીપત્રના ઝાડ નીચે મૂકી આવવાનું, વિસર્જન કરવાનું.
સાંજે વિસર્જન કરી નાખવાનું.
દરરોજની દરરોજ સાંજે વિસર્જન.
સાંજે વિસર્જન કરવાનું, તો તો સારી વાત કહેવાય. આખો શ્રાવણ મહિનો શિવલિંગ બનાવી?
હા, આખો શ્રાવણ મહિનો.
હમ, તો સારામાં સારું કહેવાય, મજાનું. આજે અહીંયા ઉર્વીબેન પાર્થેશ્વર મહાદેવના શિવલિંગ બનાવે છે. ખરેખર એક પાર્થેશ્વર એટલે તમે પ્રાગટ્ય શિવલિંગની પૂજા કરો, એથી પાર્થેશ્વરનું બહુ મહાત્મ્ય છે. પાર્થેશ્વર મહાદેવની શિવલિંગ બનાવવાથી એમ કહેવાય કે આપણા ભવના બંધન છૂટી જાય છે. પાર્થેશ્વર મહાદેવ એટલે એનું કાયમથી કાયમ વિસર્જન હોય છે. વિસર્જન ક્યાં કરવાનું? તો કે વહેતા પાણીમાં કે અથવા પછી બીલીના ઝાડ નીચે વિસર્જન કરવાનું. પાર્થેશ્વર મહાદેવ કેવી રીતે બનાવવા? તો કે એક માટી લેવાની અને એની અંદર મધ, દૂધ, ઘી અને ગંગા જળ નાખી અને જુઓ, તમે જોઈ શકો છો, માટી છે, ગંગાજળ છે અને એમાં ભભૂતિ પણ નાખેલી છે અને ભભૂતિમાં રાખી અને પછી એનું શિવલિંગ બનાવે છે. શિવલિંગમાં પૂજનમાં એમ પણ કહેવાય છે કે પૂજાની અંદર પાર્થેશ્વર મહાદેવને તો ખાલી ભભૂતિ અને ચંદનનો લેપ કરી અને પધરાવી તો એ આલેમ છે. અને પછી પાર્થેશ્વર મહાદેવને અમે એક જગ્યાએ સ્થાપિત કર્યા છે અને સાંજે એમ કહેવાય કાયમ સાંજે આરતી અને દીવો કરી અને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે. તો સરસ મજાનું આ પાર્થેશ્વરનો શિવપુરાણની અંદર આનો એક ઉલ્લેખ છે કે તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, એક પાર્થેશ્વર મહાદેવની લિંગ બનાવી અને શિવ પૂજા કરી શકો છો. બોલો, બીજું કાંઈ તમારે હવે?
હા, બીજું કાંઈ નહીં.
તો સૌ અમારી એવી પ્રેરણા છે કે સૌ તમે પાર્થેશ્વર મહાદેવ બનાવજો અને એનો મહાત્મ્ય વધારજો. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.